હવે જાણીશું બારે બાર રાશિના જાતકોનું રાશિફળ, રાશિ પ્રમાણે કેવા ઉપાય અને કયા મંત્રોના જાપ કરવાના છે તે પણ જાણીએ. શરૂઆત કરીએ મેષ રાશિથી.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે તો તમારો દિવસ આનંદ અને પ્રમોદમાં વીતે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તમે આજે યાત્રા પ્રવાસના યોગ પણ ઉત્પન્ન થઈ રહ્યા છે, યાત્રા પ્રવાસ પર જઈ શકો એમ છો. તમારા જીવનસાથી સાથે આજે મધુર સંબંધો સ્થપાશે, તો સાથે સ્નેહીજનોની આજે મુલાકાત સંભવી શકે છે. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે કેળાનું સેવન કરવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે આજે શુભ રંગ બદામી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આપ બદામી રંગનો જો પ્રયોગ કરો છો તો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કયો મંત્ર છે જેનો જાપ કરો મેષ રાશિના જાતકો માટે મંગલકારી નીવડશે? તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ પુરાણ પુરુષોત્તમાય નમઃ. આજે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. તો જ્યારે અવકાશ મળે મંત્ર જાપ અવશ્ય કરવા. જી.
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણી લીધું છે. અને હવે વાત કરવાના છે વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે અને કયા શુભ મંત્રોના જાપ આપના માટે શુભકર સાબિત થશે તે જાણીએ.
બિલકુલ. બીજા નંબરની રાશિ એટલે વૃષભ રાશિ. વૃષભ રાશિના જ વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજના દિવસે કામકાજમાં વધારો થતો જોવા મળી શકે છે. આજે પરિવારમાં નવા મહેમાનનું આગમન સંભવી શકે છે. આજે તમારે નાણાં ભીડ જે ચાલતી હોય એ દૂર થશે અને જીવનમાં સુખાકારી જોવા મળી શકે. આજે પરિવાર સાથે યાત્રા ઉપર જવાના યોગો પણ દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય કરવાથી આપને લાભ થશે? તો આજે સાકરનું સેવન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો વૃષભ રાશિના જાતકો માટે આજે પિસ્તા રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આ રંગનો પ્રયોગ કોઈ પણ રીતે કરો, દિવસ આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે વૃષભ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ જય શ્રીમન નારાયણ. આ મંત્રના મંત્ર જાપ કરવા મંગલકારી રહેશે, શુભપ્રદ રહેશે. જ્યારે અવકાશ મળે પાંચ મિનિટ આ મંત્રનો જાપ અવશ્ય કરવો. જી.
તો વૃષભ રાશિ બાદ હવે વાત મિથુન રાશિની કરીશું અને મિથુન રાશિના જાતકો માટે આજે કેવો દિવસ બની રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે જાણીએ.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે તમારા ખર્ચા વધુ થઈ શકે એમ છે. આરોગ્યનું આજે ધ્યાન રાખવાની આવશ્યકતા બની રહી છે. આજે સેવા કાર્યમાં સહભાગી થવાનો અવસર આપને પ્રાપ્ત થઈ શકે એમ છે.
આજે સંતાન માટે કોઈ સારા સમાચાર મળી શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. તો એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની તો આજે મગની દાળનું સેવન કરવું આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે તો આજે મિથુન રાશિના જાતકો માટે પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે મિથુન રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર ગણેશજીની આરાધનાના રહેશે. એ મંત્ર છે ઓમ ગણનાથાય નમઃ. આજે આ મંત્રના દસ મિનિટ પાંચ મિનિટ જેટલો અવકાશ મળે, જ્યારે સમય મળે મંત્ર જાપ કરવા આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. તો જ્યારે સમય મળે મંત્ર જાપ અવશ્ય કરવો, આપના માટે શુભ રહેશે. જી.
તો મિથુન રાશિ બાદ હવે વાત કર્ક રાશિની કરવાના છે અને કર્ક રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીશું.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય તે પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. પરિવારમાં પ્રેમ અને સંવાદિતા આજે જળવાઈ રહેશે. તો સાથે તમારા જીવનસાથીની સાથે આજે આનંદની ક્ષણો વિતાવી શકાશે. ઉપરાંત વિરોધીઓ આથી આજે વિરોધીઓ તમારા આજે પ્રબળ બનશે એ પ્રકારના પણ ગ્રહમાન રહે છે. તો એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે રાંધેલા અનાજનું દાન કરવું આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગ આજે આપના માટે બદામી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. શુભ મંત્રની વાત કરીએ તો આજે આપના માટે ઉત્તમ મંત્ર દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે ઓમ અંબિકાયૈ નમઃ. આજે આ મંત્રનો જાપ આપના માટે સાનુકૂળ સાબિત થશે. આપનો દિવસ સહજતાથી પાર થાય એ પ્રકારની ગ્રહ સ્થિતિ બનશે. આજે આ મંત્રના દસ મિનિટ જાપ કરવા હિતાવહ સાબિત થશે. જી.
તો આ કર્ક રાશિના જાતકોનું રાશિફળ, અને જો જરૂરથી આપ આ ઉપાય કરશો તો આપને આજે દિવસ માટે વિશેષ ફળ આપનારો આ ઉપાય બની રહેશે. આગળ વાત કરીશું સિંહ રાશિની કે સિંહ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે પણ જાણીએ.
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે ભાગીદારીના કામમાં તમને ફાયદો થતો જોવા મળી શકે એમ છે. આજનો દિવસ આનંદદાયક અને લાભપ્રદ રહે એ પ્રકારની પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. સાસરી પક્ષે તમારું માન અને સન્માન આજે વધશે એ પ્રકારના પણ ગ્રહયોગો છે. તમારા કુટુંબ સાથે આજે મોજ મસ્તીમાં તમે દિવસ પસાર કરી શકશો. તો એકંદરે સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે આપના માટે શ્રી લક્ષ્મી સુક્તમનો પાઠ શુભ અને મંગલકારી સાબિત થશે. કોઈ પણ સમયે આ મંત્રનો પાઠ કરો, પાઠનો શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે તો આજે આપના માટે શુભ રંગ છે નારંગી. આજે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે.
જાણીએ આજના દિવસના આપના માટેના શુભ મહામંત્ર વિશે. તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર જે દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે ઓમ સૂર્યનારાયણાય નમઃ. આજે આ મંત્રના જાપ કરવા દસ મિનિટ પંદર મિનિટ જ્યારે અવકાશ મળે આ મંત્રનો જાપ કરો, આપના દિવસને વધારે શુભ, વધારે મંગલપ્રદ બનાવી શકશે. તો આપનો દિવસ શુભ રહે એના માટે આ મંત્ર જાપ શુભકારી સાબિત થશે. જી.
બિલકુલ, સિંહ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કેવો દિવસ આજે પસાર થશે અને સાથે કયા શુભ મંત્ર છે કે જેનો જાપ આપના માટે લાભદાયી રહેવાનો છે તે જાણીએ.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે મહેનતથી દરેક કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થઈ શકે એમ છે. પરદેશ યાત્રાની તક પણ આજે આપને પ્રાપ્ત થાય તે પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે તમારા માતા પિતાના આશીર્વાદ તમારી સાથે રહેશે, દરેક કાર્યમાં સફળતા અવશ્ય પ્રાપ્ત થઈ શકે એમ છે. આરોગ્યની દૃષ્ટિએ આજનો દિવસ આપના માટે મધ્યમ સ્થિતિનો જોવા મળી રહ્યો છે. આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે લક્ષ્મી સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો, એ આપના માટે શુભ મંગલકારી ઉપાય છે. વાત કરીએ શુભ રંગની, તો આજે આછો લીલો રંગ આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીએ શુભ મંત્ર વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર છે જેનો જાપ કરવાથી દિવસ વધારે શુભ ને વધારે મંગલપ્રદ બનશે. મંત્ર ઓમ શ્રી માત્રે નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મધુર સાબિત થશે. જી.
તો કન્યા રાશિ બાદ વાત તુલા રાશિની કરીશું. તુલા રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવો પસાર થવાનો છે અને સાથે કયા ઉપાય આપના માટે લાભદાયી રહેશે તે જાણીશું.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે સાનુકૂળ સાબિત રહેશે. તમને ધંધામાં સારો લાભ આજે પ્રાપ્ત થઈ શકે એમ છે. પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ આજે બની રહે તે પ્રકારના પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. દાંપત્યમાં પ્રેમ અને ખુશીઓ આજે જળવાતી રહેશે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ તુલા રાશિના જાતકો માટે શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે આધ્યાત્મિક પ્રવચન સાંભળવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ સિલ્વર છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના દિવસને વધારે શુભ અને માંગલિક બનાવી શકે એમ છે. વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે તુલા રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર ઓમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ બની રહ્યો છે. તો જ્યારે અવકાશ મળે, શક્ય હોય તો સાંજે સંધ્યા સમયે આ મંત્રનો જાપ વધારે શુભ સાબિત થશે. તો પાંચ માળા અવશ્ય આ મંત્ર જાપ કરો, આપનો દિવસ વધારે શુભ, વધારે મંગલપ્રદ સાબિત થશે. જી.
તો હતા તુલા રાશિના જાતકોનું રાશિફળ ને કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણી લીધું છે. અને હવે વાત વૃશ્ચિક રાશિની કરીશું કે વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કયા ઉપાય આપના માટે વધુ શુભકર સાબિત થશે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આ આઠમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમને ખુશી અને સન્માન આપે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે તમારો પ્રભાવ અને મહત્વ વધશે, તો સાથે તમને વ્યવસાયિક ક્ષેત્રથી લાભ મળવાના પણ યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તમને મનપસંદ આજે ભોજનનો સ્વાદ કે આનંદ પ્રાપ્ત થઈ શકે એમ છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે ઉત્તમ ઉપાય રહેશે ગુલાબના પુષ્પથી મા અંબાની પૂજા કરવી, અર્થાત મા અંબાને, કુળદેવીને ગુલાબના પુષ્પ અર્પણ કરવા. શુભ રંગ આજે આપના માટે જે દ્રષ્ટિગોચર છે રક્ત રંગ છે. આજે રક્તવર્ણ ભગવાનના કોઈ પણ રીતે ઉપયોગ કરો, આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે સર્વોત્તમ મંત્ર જે દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ મંત્ર છે ઓમ દુમ દુમ દુર્ગાયૈ નમઃ. આજે આ મહામંત્રનો જાપ આપના માટે શુભ સાબિત થશે. તો જ્યારે અવકાશ મળે આ મંત્રના જાપ કરવા, શક્ય હોય તો સવાર સાંજ બે સંધ્યા સમયે આ મંત્રનો જાપ મંગલકારી નીવડશે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકોએ કયા મંત્રો જાપ કરવાના તે આપણે જાણી લીધું અને કેવો દિવસ તેમનો પસાર થવાનો છે તે તો જાણી લીધું. હવે વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકો માટે કેવો દિવસ બની રહ્યો છે તે પણ જાણીશું. પણ જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરો. આપના પ્રશ્નોના ઉત્તર અમે કાર્યક્રમના અંતમાં આપને આપતા હોઈએ છીએ, તો જલ્દીથી આપ અમને અમારો સંપર્ક કરી શકો છો. આગળ વધીશું, ધન રાશિ વિશે જાણીશું. ધન રાશિના જાતકો માટે કયા ઉપાય લાભદાયી રહેવાના છે તે જાણીશું.
ધન રાશિ રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે ધાર્મિક સ્થળોની મુલાકાત થઈ શકે એ રીતના ગ્રહમાન છે. પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ આજે બન્યું રહેશે. તમને ધન લાભના યોગો આજે જોવા મળી રહ્યા છે. ભાઈ બહેનોમાં આજે સંપ જોવા મળશે. તો એકંદરે આજનો દિવસ તમારા માટે શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કયો ઉપાય છે જે કરવો આપના માટે હિતાવહ સાબિત થશે? તો આજે નારાયણની પૂજા કરવી આપના માટે શુભ અને મંગલકારી નીવડશે. શુભ રંગની વાત કરીએ તો આજે ધનરાશિના જાતકો માટે પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે. આજે ધનરાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે ઓમ દ્રામ દત્ત દિગંબરાયૈ નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ સાનુકૂળ સાબિત થશે, મંગલકારી નીવડશે. જી.
તો ધન બાદ હવે વાત મકર રાશિની કરીશું અને મકર રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે અને કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે અને કેવો દિવસ પસાર થશે તે જાણીએ.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે આપની નાણાં ભીડ ચાલતી હોય દૂર થશે.
વડીલોના આશીર્વાદથી આજે નવી પ્રોપર્ટીના યોગો બની રહ્યા છે. આજે કેટલાક અવાંછનીય ખર્ચના આપે કરવા પડશે, જે ઈચ્છા ના હોય છતાં અમુક ખર્ચા આજે કરવા પડી શકશે. આજે વાણી ઉપર સંયમ રાખવો આપના માટે લાભપ્રદ સાબિત થશે, આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે મકર રાશિના જાતકોએ મહાદેવજીને પંચામૃત અર્પણ કરવું શુભ અને મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે મકર રાશિના જાતકો માટે જાંબલી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે મકર રાશિના જાતકો માટે સર્વોત્તમ મંત્ર જે દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે ઓમ શૂલધારિણે નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ સાનુકૂળ સાબિત થશે. જી.
તો મકર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને કયા ઉપાય મકર રાશિના જાતકોએ કરવાના રહેશે તે પણ જાણી લીધું છે અને ચોક્કસથી આ ઉપાય આપના માટે આજના દિવસ માટે વિશેષ લાભકર સાબિત થઈ શકે છે. મકર બાદ વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે દિવસ દરમિયાન તે જાણીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમને માનસિક અશાંતિ જેવું લાગે થોડું. આજે નિર્ણય શક્તિનો અભાવ આપની અંદર જોવા મળી શકે, પણ આજે ભાઈ બહેનોમાં તમારા સંબંધોમાં મધુરતા વ્યાપશે. તો સાથે વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ લાભકારી જોવા મળી રહ્યો છે. તો એકંદરે આજનો દિવસ મિશ્ર પ્રતિસાદવાળો બની રહેશે. વાત કરીએ ઉપાયની તો આજે માતા પિતાના આશીર્વાદ લઈ કાર્યની શરૂઆત કરવી આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજે આસમાની રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે તો કુંભ રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે ઓમ ભુવનેશ્વર્યૈ નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ સર્વ મંગલકારી રીતે પસાર થશે. જી.
તો કુંભ બાદ હવે વાત રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે મીન રાશિ વિશે અને મીન રાશિના જાતકો માટે આજે કેવા યોગ બની રહ્યા છે અને કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની આ બારમી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે ખર્ચમાં નિયંત્રણ રાખવું આપના માટે મંગલકારી નીવડશે. આજે કામકાજમાં અટકાયતની સંભાવનાઓ છે, તો કામકાજ આપનું અધૂરું રહી શકે, અટકી શકે છે. જીવનસાથી સાથે વાદ વિવાદ ન થાય તે બાબતે આજે ધ્યાન રાખવું. આજે મિત્રની મદદ કરવાનો પણ લાભ આપને પ્રાપ્ત થઈ શકે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો બની રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે કેસરથી શ્રીયંત્રની પૂજા કરવી આપના માટે શુભ અને મંગલપ્રદ થઈ શકે એમ છે.
વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે લીંબુ પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ શુભ મંત્ર જાપ વિશે, તો આજે મીન રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર છે ઓમ દત્તાત્રેયાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ સાનુકૂળ સાબિત થશે. આજના દિવસની આપની મનોકામના પરિપૂર્ણ થશે. જી.